સામાન્ય રીતે આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ કે રાષ્ટ્રીય પર્વમાં ધ્વજવંદન રાજકીય નેતાઓ, ઉચ્ચ અધિકારીઓ અને સ્કૂલ સંચાલકો દ્વારા ધ્વજવંદન થતું હોય છે, પરંતુ ભુજમાં એક એવી પણ શ્રી બીએલબી સંચાલિત શ્રીમતી હંસાબેન પોપટલાલ ઠક્કર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, જ્યાં દર 15મી ઓગસ્ટના દિવસે વિદ્યાર્થીઓના વાલીને ધ્વજવંદન કરવાની તક મળે છે. સ્કૂલમાં ઉપસ્થિત રહેલ વાલીઓ બોક્સમાં પોતાના નામની ચિઠ્ઠી નાખે છે, ત્યારબાદ ડ્રો દ્વારા કરવામાં આવે છે. જે વાલીના નામની ચિઠ્ઠી નીકળી તે વાલીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવે છે. આ વખતે શ્રીમતી મનીષાબેન ઠક્કરનું નામ નીકળતા તેઓના વરદ હસ્તે ફ્લેગ હોસ્ટિંગ કરવામાં આવેલ. આવું કરવા પાછળનું કારણ જણાવતા સ્કૂલના ચેરમેન શ્રી લલિત કોટકે જણાવ્યું હતું કે આ રીતે ધ્વજવંદન કરવા પાછળનું કારણ માત્ર એટલું છે કે સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં એક અલગ જ જિજ્ઞાસા સાથે ખુશી, સંદેશ અને દેશભક્તિના વાતાવરણને તેમના વાલીને પણ રાષ્ટ્રભાવના જોડી દે છે. આ રાષ્ટ્રીય તહેવારનું વિશેષ મહત્વ હોય અલગ અલગ વિદ્યાર્થીઓએ જુદા જુદા મનોરંજન કાર્યક્રમ પ્રસ્તુત કર્યા હતા. તેમજ સ્કૂલના જે જે વિદ્યાર્થીઓએ રમતગમત અને સંગીત ક્ષેત્રે મેળવેલી સિદ્ધિને તેમનું સન્માન સમારોહના મુખ્ય અતિથિ શ્રી ભરતભાઈ એચ ઠક્કરના વરદ હસ્તે કરવામાં આવેલ. આ પ્રસંગે શાળા કમિટીના સભ્યો શ્રી લલિતભાઈ કોટક, ધીરુભાઈ ઠક્કર, શ્રી રશ્મિભાઈ ઠક્કર, શ્રીમતી ગોદાવરીબેન ઠક્કર, ડૉક્ટર દક્ષાબેન ગોર તેમજ શ્રીમતી તેજલબેન તન્ના હાજર રહેલ. કાર્યક્રમને સફળ બનાવવા શાળા આચાર્ય પૂજાબેન ઠક્કર સાથે સમગ્ર ટીમે જહેમત ઉઠાવેલ.